નારાયણ બિઝનેસ સ્કૂલ, અમદાવાદ દ્વારા ઇન્દ્રધનુષ અંતર્ગત વિવિધ દિવસોની ઉજવણી કરવામાં આવી. નારાયણ બિઝનેસ સ્કૂલમાં સંસ્થાના ડીન એકેડેમિક્સ ડોક્ટર પૂર્વી ગુપ્તા તથા ફાઉન્ડર ડિરેક્ટર ડોક્ટર અમિત ગુપ્તાના માર્ગદર્શન હેઠળ કલ્ચર કમિટીના વડાપ્રધાન પ્રોફેસર નુપુર સુરતી અને પ્રોફેસર માનસી જોશી દ્વારા આ અનોખા દિવસોની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. નારાયણ બિઝનેસ સ્કૂલમાં તાજેતરમાં તરવારટ અને ઉત્સાહનો વિસ્ફોટ જોવા મળ્યો હતો, કારણ કે વિદ્યાર્થીઓએ નો બેગ ડેથી લઈને mismatch day, group day, Bollywood day અને ટ્રેડિશનલ ડેની ઉજવણી કરી હતી. કેમ્પસ સર્જનાત્મકતા અને પ્રતિભાના જીવંત પ્રદર્શન સાથે જીવંત હતું. આ થીમ આધારિત દિવસો દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાની જાતને અનન્ય રીતે અભિવ્યક્ત કરવાની તકોનો સ્વીકાર કર્યો હતો. તેઓએ વિવિધ પરફોર્મન્સ અને પ્રવૃત્તિઓ દ્વારા તેમની પ્રતિભા દર્શાવી. શ્રેષ્ઠ એવોર્ડ એવા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો હતો જેમણે નોંધપાત્ર કૌશલ્ય, સર્જનાત્મકતા અને સમર્પણનું પ્રદર્શન કર્યું હતું. આ થીમ આધારિત દિવસોની સફળતા નારાયણ બિઝનેસ સ્કૂલ તેના વિદ્યાર્થીઓમાં સર્વગ્રાહી વિકાસ અને સર્જનાત્મકતા પોષવા માટે પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે, એક એવા વાતાવરણને પ્રોત્સાહન આપે છે જ્યાં તેઓ શૈક્ષણિક અને વ્યક્તિગત રીતે વિકાસ કરી શકે.